જામનગરના રિલાયન્સ મોલમાં મોડી રાતે ભીષણ આગ લાગતા અફરાતફરી, અનંત અંબાણી પણ દોડી આવ્યા. જામનગરના મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં મોડી રાત્રે આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. મોલમાં આગ લાગ્યાની જાણ ફાયર બ્રિગ્રેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. Jamnagar નજીક આવેલ મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ભીષણ આગ લાગી હતી. આગ એટલી વિશાળ હતી કે ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ લાગ્યાની જાણ ફાયર બ્રિગ્રેડને થતા ફાયર ફાઈટરની ટીમો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કર્યો હતો. રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની જાણ વહીવટી તંત્રને થતા વહીવટી તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. ખાવડી નજીક રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની જાણ મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીને થતા તેઓ મોડી રાત્રે Jamnagar ખાતે આવી પહોંચ્યા હતા. તેમજ રિલાયન્સ ગ્રુપના વાઇસ પ્રેસિડન્ટ ધનરાજ નથવાણી સહિત રિલાયન્સના અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ બાબતે મળતી માહિતી મુજબ Jamnagar નજીક મોટી ખાવડીમાં આવેલા રિલાયન્સ મોલમાં લોકો કામ પૂર્ણ થયા બાદ આગ લાગતા કોઈ જાનહાની કે ઈજાઓ થઈ નથી. ત્યારે મોલમાં આગ લાગ્યાના જાણ થતાં જ ફાયર ફાઈટર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબુમાં લેવાનો પ્રયાસ કર્યો હતો.